બોર્ડની પરીક્ષાને લઈ અમદાવાદ જિલ્લા ગ્રામ્ય શિક્ષણ અધિકારી કચેરીનો વધુ એક મહત્વપૂર્ણ પ્રયોગ. કચેરી મારફતે જે તે વિષયના પેપરના એક દિવસ પહેલા વિદ્યાર્થીઓ માટે 1 કલાકનો વિડીયો લેક્ચર મોકલવામાં આવશે, જેના થકી વિદ્યાર્થીઓ જે તે વિષયનું રિવિઝન કરી શકશે. આ પ્રયોગ એટલા માટે ખાસ છે, કારણ કે એવરેજ ગણાતા વિદ્યાર્થીઓને એક કલાક વિવિધ વિષયના એક્સપર્ટ શિક્ષક દ્વારા સરળ રીતે માર્ગદર્શન આપવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારું પ્રદર્શન કરી શકે. અમદાવાદ જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિની મદદથી એક્સપર્ટ શિક્ષકોના વિડીયો લેક્ચર રેકોર્ડ કરવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટમાં બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા ધોરણ 10 અને 12ના 70,000થી વધારે વિદ્યાર્થીઓને લાભ થશે.
અમે મિશન સિદ્ધત્વ અંતર્ગત અમૂલ્ય એક કલાક તજજ્ઞોની ટીમ સાથે આ પ્રકારના એક પ્રોજેક્ટનું અમલીકરણ કરેલ છે. આ પ્રોજેક્ટ મુખ્યત્વે અમારો એવરેજ વિદ્યાર્થીઓ, ધોરણ 10 અને 12ના જે એવરેજ વિદ્યાર્થીઓ છે તેઓને અનુલક્ષી અને આયોજિત કરવામાં આવ્યો છે. આમાં પરીક્ષાના આગલા દિવસે વિદ્યાર્થીઓને યુટ્યુબના માધ્યમથી એક લિંક મોકલવામાં આવશે. તમામ આચાર્યશ્રીઓને આ બાબતથી અમે અવગત કરેલા છે. આચાર્યશ્રીઓના માધ્યમથી વાલીઓ સુધી આ લિંક પહોંચશે અને આ લિંકમાં અમારા અનુભવી તજજ્ઞ શિક્ષકશ્રીઓનો વિડીયો મોકલવામાં આવશે અને તેઓ દ્વારા પરીક્ષાના આગલા દિવસે અમુક પર્ટિક્યુલર કેટલા પોર્શનની તૈયારી કરે તો એવરેજ વિદ્યાર્થી સરળતાથી ધોરણ 10 અને 12ની પરીક્ષામાં પાસિંગ માર્ક તેમજ એવરેજ માર્ક મેળવી શકે તે પ્રકારની અગત્યની ટિપ્સ તેઓને આપવામાં આવશે.